એક દિવસમાં ગોથાત પાછા લુગડા બદલાવી લીધા.
એની લુગડા છે હો.
તે પહેરાય ને કઈ એમ નવા નવા લે, હું પાછી બે જોડું લેતી આવત. મને ખબર નહીં ને કે તમારે ઉપરા ઉપર જવાનું થાય. નકરા બીજ નીકળે પડ્યા એવામાં મારે કી ઓરો કરવો? હજે તો અમે મોટા મોટા માખણ કરી
ઘી હા, ઘી જ ઊનું કરાય.
ઘડીક થાય તો પાછું ભૂલાઈ જાય, કારણ કે એવું કઈ આ વાતાવરણ હોય જ ન. એ ઝબલામાં બે નાકામાં હે ને દોરામાં દોરાને ગાંઠો દોરો ઘરનો લ્યું જે ગોદડીયું કરતી હોય ને બાયું ઈ ઈ દોરો દે દોડી ઈ પણ સોરે સોરે ને લેતા, નકર તો માયું ખિસકાતી.
પેલા બનાવતા તપેલી ગોદડા કરવાના.
સીતારામ બધાને ગુડ મોર્નિંગ. પૂણા નવ વાગે ગયા હટાણે અને મારે હે ને બે દીથિયાનું મારું કામ કહેવાય ટાઈમિંગ વિખાઈ ગયું, ઉઠવાનું ને કામનું ને બધું. મહેમાન ઉતા ને તે કઈ હે ને એટલે બે દીથિયાનું મારે મોડું થઈ જાય. આજે પૂણા સાત વાગે ગયા હતા ઉઠવામાં. પછી હે ને વિડીયો ચાલુ કરવાનો ટાઈમ ન રહે, પછી હાવ મોડું થઈ જાય એક તો. પછી ભીંસ ને વાહિંદા ને બધું બાકી હોય ને. આજ કેટલે સાડા આઠ વાગે છે મારા વાહિંદા ડૂક્યા, કારણ કે આજ મેં ગમાણું સાફ કર્યું, પછી વાં પસવાડે કુસાને ઢગલા ઉતા એ હારે હારે ના નાખ્યા, આ પછી હરગાવ્યો, પછી વાં બદામણીના પાંદડા ઉતા ના હરગાવ્યું. જો ના હજે તપ તપ ચાલુ છે, ધવાડો ને તાપ ને બધું ભેરું ને. અમારે મહેમાન કાલે તા બેતા વૈયા ગયા કારી મોહીને, બીજું એક મહેમાન હતું એ પણ એક મારી માં રોકાણા, તો એને અટાણે બેયને જવાનું હે ધરહીન. તો ધરહીન જવામાં આથી સાડા આઠ પોણા નવ વાગે બસ જડે, પણ એ બસ અટાણે બનતા ને જ પછી હે ને મોડદર સુધી જાય, મોડદરથી પાછી વરે જાય, તો નાથી તો પછી કંઈ વાહન જડે ન જડે કંઈ નક્કી ન હોય. તો પછી આને જવાનું હે મૂકવા, તો અમારે ઉઠી ઉઠીને ગામત્ર જ કરવાના.
પછી બે બસ તો ઘી બંધ હોય.
બંને જ પણ મોડદરથી પાછી વરે જાય, એવી કામ કરવા વરે જતી હોય એ તો કંઈ આપણી ખબર ન હોય.
એ કે ન્યા
એની વય દીઠી કઈ નહીં રિક્ષા કે જડતી.
ના ધરહન કાં સેટું હે, જઈ આવો ને બીજું શું હોય. એક દિવસમાં ગોથાત પાછા લુગડા બદલાવી લીધા.
એની લુગડા છે હો.
તે પહેરાય ને કઈ એમ નવા નવા લે, હું પાછી બે જોડું લેતી આવત. મને ખબર નહીં ને કે તમારે ઉપરા ઉપર જવાનું થાય. રૂડી ફોઈનું લેવાય એકાદું મળે તો હું હોય તો દે
હું તો એક ભેળું લેવી ને જ નથી આપું.
એટલે હું તો ઠેલી બે ત્રણ કામ કરું તો
હું કા લેવી? હાકર લેવી હતી.
તે કેના છે ઠેલી પડ્યા
કા મારી થેલી મોઢણા તો જોતી હંખાઈ ના લેવી તો જા.
હાથમાંથી. એટલે આ ખાટલે બહેન કેટલા વીછા હતા
પણ એ હક ઓલી ના હોય, કારી કોઈ ના ઉતારે.
ઈ તારા હું તા કારી ના હાકર હાકર કા તારા ને તારી
એ કાવી
લે ઈ કે એટલા વીખાતી તમે વીખાતા, ઈ પણ એની ખબર નથી કે કીણા હુતા ઈ.
ના તા. હું તો ખાલી જોવા લેવી હતી. હું કાન
એટલે ઠીક આ ઠેલી તો કાઢેલી હતી.
તી થેલી તાર સુટકેસ માંથી લેવી હતી. હું હું કા નાખી ઓઢણા લેવી ને મારે જોવા લાખી હારું.
ઓઠું અરે આ લેવી છો આમ.
હાથી આ અસલ નું છે.
એ કોનું રૂપારું છે, ધોરો રૂપારું.
આયલું પારું લાગે નથી, નથી નથી નથી.
એ તો લાગે લોહીતા નથી, રૂપારા લાગે.
ram ram સીતારામ બધાને. ચાલો, અમે કીધું પ્લાન હતો, આજ તો નક્કી જ હતું જવાનું, પણ હવે બસનું સેટિંગ વિખાઈ ગયું એટલે મારે મૂકવા જવા જાય. પછી જો એને રોકાવું હોય તો હું ભાગી આવીશ, નકર પછી બે પાંચ કલાક ભેગા ભેગ બેસીશું, પછી હાટે ભેરા ભાગી આવીશું. તો હા, અટાણમાં એ કરવાનું. બાકી ઘઉંમાં તો પાણી ચાલુ છે જ, પાસ્તર ઘઉંમાં. આ લગભગ બપોર થાય ને તો પીએ જાય. જા આ આ તો પૂગે ગયા ખૂણે, પછી ખૂણેથી ઓલા જે વાં સુધી છે ને એ લગભગ અંદાજે અઢીથી ત્રણ કલાક થઈ ને તો પીએ જાય. તો એ અમે જઈએ.
ને હું આ ઘડી નવરી થઈ ઘરના કામકાજમાંથી થોડું ઘણું થઈ ગયું હતું, થોડું ઘણું બાકી હતું, પોતા બાકી હતા, થોડાક ઠામ હતા, થોડાક તમે ઉકે નાખ્યા હતા. ને આણે બધાની મકાઈ વાઢેની નીણ કરી દીધી. ઘણી વાર લાગી, અડધી પોણી કલાક થઈ, ખવાઈ પણ ગઈ. અટાણે એક નીણ કરીએ, બપોર પછી મકાઈની બે નીણું કરીએ. અટાણે માંડવીયાની એક નીણ કરી હોય ને એટલે એક નીણસ કરીએ મકાઈને, એટલે થેરે બે નીણુંમાં તો ત્રણ આકડી ઘા આવ્યો, ઘા વાગે જાય. ને હેવ મારે છે ને બનાવવાનો હે તાકાતવાળો ઓળો. અમે મામા ભાણેજ બે વૈધા વાહે રીંગણા પડ્યા રૂપારા, બાજુમાંથી કાલે હે ને દેગા તા એને રૂપારા ઓરા જેવા રીંગણા પડે તે આપણી આવે પણ વેઢાવાળા આવે ઓરા જેવા કીધું. હવે ભગવાન જાણે એની કેરતા કરીએ અમે. દેહી બધાય ઓહિડિયા ચાલુ જ છે એમાં. પણ હેવ હે ને આ પેલો ફાલ આવ્યો ને એમાં તા કાલે હું ત્રણ ચાર રીંગણા પ્રમાણે દી લઈ આવી હતી ને એમાં આવતા વેઢા હતા. પણ હેવ જે મણી થાય કે આવી છે ને હેવ જે આકડા બેઠા ને એમાં રીંગણા આવી છે ને એ કદાચ વેઢા વગરના આવે હગે એવું કાં હું પછી તો ભગવાનની ખબર. તો ઓરો બનાવે નાખા રૂપારો. કાલે તો મગની દાળ કરી હતી. અને બપોર પછી મારે દરવાના છે દળણા, ભી હાટું ને અમારા હાટું. ને ઓલા ત્રણનું હજે કંઈ નક્કી નથી, ઘેરથી હાના હાના થતું હતું, રોકાય હું કે ભાગી હું કે, પણ હાવ નક્કી નહોતું થયું. જો એણે માનીને રોકાવાનું થાય તો ram ભાગી આવી છે, બપોરા પાણી કરે ને બપોર પછી ને એને રોકાવું નહીં હોય તો પછી હાજી ત્રણની પાસે ભેગા ભાગી આવી. બસ ને ચાલતી ને વરે પાછી કાલે ન હાલે તો પાછી હુરિયું થાય છે. આ કાહા બેણી મૂકવા આવવું પડે ને નાથી આ ટ્રાવેલ્સમાં kutiyana બધું પરજી હાલે એમાં પાછું આવવું પડે. એટલે જોઈએ કામ કરે, બહુ તાણ કરીએ તો રોકાઈ જાય. જો કે લગભગ તો નહીં જ આવવા દે નવ્વાણું ટકા તા. પછી ત્યાં બસનું હડફડ છે ને ભાગી આવે તો કંઈ નક્કી ન કહેવાય. હાલો દસ વાગ્યાનો ચા પીવા. બાપાને દેતી આવો ચા પાણી, પછી હું આવીને પીએલા. મેં આગળ ઘડીક પહેલાં વાત કરતી હતી ને કે મારે ચા પીવો, તારની ચા હું તો પીધું, હું પછી ભૂલે ગઈ હતી, કઈ મિસળે ગઈ નહીં હતી. રીંગણા હે ને હેકવા નાખી આવે, ચા દેતી આવે તો રીંગણા હેકાઈ જાય. તો બાપાની સા દે આવે, મેં ચા પાણી પીએ લીધા. ને હું કહેતી હતી ને કે મેં રીંગણા હેકવા મૂક્યા તો રીંગણા રૂપ જેવા હેકાઈ ગયા. મેં રીંગણા એ મારા હારી દગો કર્યો.
નકરા બીજ નીકળે પડ્યા એવામાં મારે કી ઓરો કરવો? હજે તો અમે મોટા મોટા ઓલા હાવ નીકળ્યા બીના લોથા આવતા ને એ તો સમીસી સમીસી નાના કાઢ નાખ્યા. તોય પછી ઘડીક વારે વિચાર કરા કે વઘારે નાખા, કડવા નહીં હોય તો હાલી. પછી વારે એ થયું કે જોતા નીકળ્યા બી છે કાં બીજ ખાવા મોંમાં નીકળ્યા બીજ આવી છે, કડવા નહીં હોય, રીંગણા કડવા નહીં હોય તો નીકળ્યા મોંમાં બીજ આવે ને એ ન ભાવે. તો પછી હાવ આરાહ જ કરી નાખ્યું કે એવી રીંગણાને મૂકી દઈએ સાઈડમાં. હજે હવા અગિયાર થયા, ટાઈમ છે, બહુ મોડું નથી થઈ ગયું કે શિયાળ છે ને વઘારે નાખા. જો આ ભાજી ધાણા ને વાલર લઈ આવીને રીંગણા હજે ધમ પડ્યા. આ બે વારે મોટા મોટા ઉતા ને રૂપારા અહીં મણી થોડોક સોંપતા ઉતો ત્રીસ ટકા કે કદાચ નીકળે તો નીકળે, પણ અમકા થોડા ઘણા નીકળે બી, પણ નીકળે નીકળે બીજ નીકળે પડ્યા. તો એ હે ને મસ્ત શાક વઘારે નાખા. ને રામનો આગળ ફોન આવ્યો હતો તો મારી માન બે રોકાવાની હે ને ram મૂકે ને આગળ ભાગી ગયા. તો હાલે મસ્ત ફટાફટ શાક રોટલા બનાવી નાખીએ.
તો અટાણે સાડા બાર થવા આવ્યા ને હું હે ને મૂકે ને ભાગી આવ્યો. એને હે ને રોકાવાનો પ્લાન તો હાના હાના કરતા હતા. હું કા ભેગા ભેગા રોકાઈ જાવ, સવારની વહેલી બસમાં હોય આવજો. એ પણ વા જે ઓલો ટુકડો હાલે ને માથું પર kutiyana, તો કાહાબડ સુધી મૂકવા આવવા પડે, ત્યાંથી તો પછી બસ જડે જાય. સવારે હું એ કે અમે મૂકી આવી રોકાઈ જાય. હું કહું તો તમારે રોકાવું હોય તો આપણી ભાગવું. અમે ક્યાં સાડા દસ વાગે તો ના પૂગે ગયા હતા, પછી અડધી કલાક બેઠા, અગિયાર વાગે પછી ભાગ્યો. ને અહીંયા ઓરો વઘાર્યો લાગે, વઘાર્યો એ કામ થયું આમાં એટલા બી.
એમ માં આસ્તા કામ કર્યું તો તાર બે રીંગણા હજે તમે બી કાઢે નાખ્યા, બે રૂપાના રીંગણા હેક્યા ને પછી મેં તા મૂકી દીધા.
ઓહો હો હો, એ એ વાહ, જોતા ખરી.
હું નકરા બી જાય છે મુંમાં.
હા,
પછી સાડા અગિયાર વાગે રીંગણા ને વાલોજનો શાક નાખ્યું ભાજીનું.
બહુ કરી.
પછી હું કાલે મારે તો ખોટમાં એટલા દી પછી રીંગણા હેક્યા રૂપારા, અડધી કલાક એમાં પાડી તતા કે કાં જાય. મને થોડોક શોખતા હતો પણ હું કહે એટલા બધા બી હાવ નહીં નીકળે. આ નકરા નકરા બિયા બિયા. હું કહે એ મારે ઓરો નથી કરવો. ઘી ઊનું કરીએ, માખણ ઊનું કરીએ,
ઘી ઊનું, હા ઘી જ ઊનું કરાય.
માખણમાંથી ઘી બનાવીએ. હવો થેગો હટાણે ને અમે હીરાવે લીધું ને આસ્તા ખીહીર છે, અડધી ખીહીર વહી ગઈ તો ખબર ન પડી.
ખબર મને તો ખબર હતા પણ
તો હેપી મકર સંક્રાંતિ બધાયની, મકર સંક્રાંતિની ખીહીરની ખીહીરની કેટલા ઉત્તરાયણ કેટલા નામ છે ખીહીરના, જોતા ખરી કે સાદી ભાષામાં હાવ ખીહીરની બધાયની હાર્દિક હાર્દિક શુભકામના.
મકર સંક્રાંતિ. હમ
કાવા વાડી વિસ્તારમાં એટલું બધું કંઈ હોય ન, પતંગો કાંઈ ઉડે ન.
kutiyana પતંગ
તો એમાં ના ગામમાં રહેતા હોય એની ખબર પડે વાર તહેવાર છે કે નહીં. આપણી ત્યાં ઓહાણ હોય તો ઘડીક થાય તો પાછું ભૂલાઈ જાય, કારણ કે એવું કંઈ આ વાતાવરણ હોય જ ન વાડી વિસ્તારમાં એવા હાટું. હાલો તો હે બપોરા પાણી કરી લીધા, મસ્ત ઠામ બામ વિસરે ને મસ્ત ને હુવે જાઉં. ત્રણ દીથિયાનું મારું બપોરનું હુવાનું બગડે ને પછી હાંજી હુવાનું બગડે ને સવારે ઉઠવાનું બગડે, એ કામ છે. એટલે મારું શેડ્યુલ વિખાઈ ગયું. બે ત્રણ દીથિયા મીમાની ધબધબાટી બોલતી હતી ને એટલે તો હાલ્યા રાખું, બીજું કામ.
તો પાંચ વાગે ગયા અટાણે નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા, બધાને નીણ પૂરો કરી દીધો હે. બાપા આ બાજુમાં બે વાગા ને બાકી બસ બપોર પછી તો એક આ કામ હોય, બાકી બધું સવારે ઘણું બધું હોય. મોટર હાલતી હોય, ઢોરનું કામ હાલતું હોય, નાથીનું કામ હાલતું હોય
હા તો મારે જો હે ને હવે તો ના લે
ને એ મિનિટું સડાવવા એને, એટલે આમાં મિનિટું સડાય એ જ કહેવાય ને. જો તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ
એ સેકન્ડનું સડે, મિનિટ તો સડવામાં તો બહુ વાર લાગે, પેલા સેકન્ડો સડે.
એ તો તો નાથીનું કામ હો, આપણું કામ નહીં. તો કામ હાલે બાકી
દળણા જો દરાય, ભીંનું દરાય, આપણું હજે બાકી છે. એક ઘાણવો દરાઈ ગયો, બીજો ઘાણવો નાખ્યો ને હજે ઝીણું દરવાનું બાકી છે ને ઢોરને નીણું નાખીએ. તો મારે હજે એક જે મેન દરણું છે ને ઈ દરવાનું બાકી છે. જરિયા ઘઉં હે ને રૂપારા વાવી લે નાખ્યા. આને ક્યાં ઘઉં કહેવાય જરાક કોમેન્ટ કરજો તા. પોપીટિયા ઘઉં કહેવાય કે જી કહેવાતા હોય, ખાવાનું કામ હે ને. અમારે હે ને અટાણે બપોર પછીથી જરાક ખીહીર જેવું લાગ્યું હતું મને. આગળ આ છોકરા હે ને પતંગ સગાવતા હતા, જોવાની મજા આવતી હતી. યાંગા લાગે હટાણે તો હવ હવ ને ઘેર હે તો ઓલિયું પતંગો નીકળ્યું ને ગેસ વાળ્યું ઓટોમેટિક, નકર તો ઓલિયું કાગરિયાની તો
એ હાટે મજા નહીં આવે, ન આવે ને ઓલા પૂંછડા બાંધવા પડે ને ઓલો માડો સગાવે આમથી આમ આમથી આમથી.
કન્યા બાંધવા પડે. હા આ તો એ બધુંય કામ તૈયાર માથે આવે જાય, ખાલી અહીં પકડે ને ઊભવાનું જ દોરો એની રીતે રીતે.
એટલે એ તો ઝીણકા છોકરા માટે, બાકી તો આજે એ પતંગો હાલે ને એનો જ ક્રેઝ છે આપણા બધા.
હમ એમાં બેઠા બધા અહીં ઘેરો વરે જરિયા.
એક પતંગ સગાઈ ને એને બાંધે ને જોયા રાખે.
હા જોયા કરે ને એકલી એકલી એ સૈગા કરે, નકર કાગરિયાને હોય તો એ વરે હેઠી પડે ને પવન હોય એ પ્રમાણે શક્તિ હોય, ઘડીક ઘુમરિયું ખાય ને વરે પૂસણા બાંધે ને કન્યા બાંધે ને એમાં મજા આવે ટૂંકમાં. મોટા મોટા તો ઈ જ સગાવતા હોય, છોકરા વરે આ સગાવે. તમારે કઈ સગાવવી?
હા કોઈ દી મને હા પડતું ને કદાચ ઝીંકો હે તો સગાવતો હશે.
પતંગ જ નથી. અમે હે ને ઝીણકા ઝીણકા હાવ ઉતા ને તો પતંગ ઉતા તેદુ પતંગનો એટલો બધો ક્રેઝ નહોતો.
તો ઝીણકા ઝીણકા હાવ જ હોય, થોડાક ન હોય.
હા પતંગનો તેદુ એટલો બધો ક્રેઝ નહોતો ને કોઈ લેય ન દેતું ને લેવામાં સમજતા પણ નહીં. પછી એટલે અટાણે જે બકાલાના ઝબલા આવે ને કારા ઝબલા, હા ઈ ઈ ઝબલામાં બે નાકામાં હે ને દોરામાં દોરાને ગાંઠો, દોરોય ઘરનો લ્યું જે ગોદડીયું કરતી હોય ને બાયું ઈ ઈ દોરો દે દોડી ઈ પણ સોરે સોરે ને લેતા, નકર તો માયું ખિસકાતી.
અરે ઈ જ બનાવતા પેલા બનાવતા પતંગો. ગોદડા કરવાના.
ગોદડા કરવાના દોરા, એક દડી હાંસ થઈ જતા પૂરું કરી નાખે. પછી તો ઈ દડી હે ને સોરે સોરે ને લેવી પડે ઘરમાંથી. તો ઈ કારા ઝબલામાં હે ને દોરો બાંધે ને પછી અહીં ધોયડા જાય ને વ્યાં જાય, જો અહીં વાહે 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 વાહે. એવી મજા આવતી, ઈ મજા અટાણે.
એ જબલા ને બનાવતા પણ બહુ પતંગો, એ તો અટાણે કોઈ નથી બનાવ, નકર હે ને બનાવતા એવા કાગળિયા ને ગોતે ને બોલે હરી હરી બેવડી વાળા જાય ભાંગે જ પડે, એ ભાંગે જ પડે.
હા, પ્લાસ્ટિકની. હા, ભાંગે પડે.
એટલે હા, ઝીણીકી પતંગ બનાવતા, એટલે ફાકીના કાગળિયા આવે ને એની બનાવતા ઝીણીકી ઝીણીકી પતંગો.
હાર હમણાં નો રેવા દેતા. હા, એણી બનાવતા. હાર હાર હમણાં કઈ રેવા ન દેતા. હાર હમણાંની હોરિયું ગોઈતા ગોઈત.
એ તો કોણ બનાવે? હા, હું લૂંટતો બહુ, મને હે ને સગાવવા કરતા પતંગો લૂંટવાનો
હમ લૂંટારા લૂંટારા.
જવડા લઈ લઈને એક પતંગને વાહે કેટલા કેટલા જણા, એ મારી છે મારી હે, મી પકડી હતી, મી પેલા પકડી હતી, બાંધે જ બાંધે. પછી છેલ્લે ફાડે નાખે, પછી છ સાત જણા હોય ને એક પતંગ હોય, પછી ફાડે નાખે તો કોઈ નહીં નથી લેવી.
હા, પછી ઝોટા ઝોટી.
ભેરી કરતો હું વીસ વીસ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ પતંગો ભેરી કરતો.
હે, તો તું લૂંટારો કેવા.
પછી કઈ ન કરતો, પછી સગાવવાની મજા, લૂંટવાની મજા આવે.
તો ઈ મજા અટાણે ગઈ. પતંગો ને જ સગાવ્યું, પણ તે દો મજા આવતી. જે ઝબલા લગભગ બધા ઈ જ કરતા હોય પતંગો, તો કોકી ઉડાડી હોય હે. બકાલા ને ઝબલા જ ઉડાડ્યા અમે તો. હવા ભરાઈ જાય એમાં, ગાંઠ વારતી ને તો હવા ભરાઈ જાય. તો હાલ.
અટાણે તો એ બહુ છોકરાઓને સ્ટ્રગલ નથી કરવી પડતી. આપણા સમયમાં થોડીક સ્ટ્રગલ કરવી પડતી રૂપિયા બાબતમાં, ઘડીકમાંથી ડિમાન્ડ પૂરી ન થતી.
હમ પતે.
અટાણે તો છોકરાઓની એકાબીજાને દેખા દેખે તો એ સામાન્ય વાત છે.
હા, અટાણે તો સો સો રૂપિયાની એક એક પતંગ આ ઓલી ગેસવાળીઓ.
તે તો રૂપિયાની એક આવતી તોય તોય ન લઈ લેતા.
હા, તોય આઠાનાની આ બે ઓલા હાવ ઝીણીક્યું ઝીણીક્યું નબળી હોય તો આઠાનાની આવતી, રૂપિયાની બે આવતી.
હા, એ આઠાનાની આવતી. એ પાંચ રૂપિયાની તો આવતી હતી કે જો આવે કોક એ પતંગ, ઓલી કાગળની આવતી, પ્લાસ્ટિક ન આવતી, કાગળ આવતી.
અરે હા, એમાં ઓલા ઓલે ડિઝાઇન હોય, ઢીંગલા ને ઢુંગલા ને એવું બધું હે.
હા હા, ઢીંગલા હોય, ઢુંગલા ન હોય.
સમય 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 બળવાન હે. હાલો, મારું હે ને દળણું દરાઈ ગયું ને બીજું ફટાફટ નાખે તો દી હાથમાં પેલા દળણું દરાઈ જાય, નકર પછી પાછું સુલાનું ને ઢોરનું ને બધું ભેરું થાય. ને બાપોને વૈશી મામો ગા દેવી બેની વાડી તોલડી દેવા ખીચીની.
હા.